ધોરાજી ખાતે નવા તાલુકા સેવા સદનમાં પ્રાંત કચેરી તેમજ મામલતદાર કચેરી સહિત વિવિધ કચેરીઓ કાર્યરત થઈ ચૂકી છે ત્યારે ટ્રેઝરી ઓફિસ હાલ પણ દરબાર ગઢમાં કાર્યરત છે જે કચેરી તાલુકા સેવા સદનમાં ફેરવવાની માંગણી સાથે ધોરાજી પેન્શનર મંડળના ભરતભાઈ ભાલોડિયા સહિતના સભ્યોએ માંગણી સંદર્ભે આવેદન પત્ર પ્રાંત કચેરી ખાતે પાઠવ્યું હતું પેન્શનર મંડળના સભ્યોએ જણાવ્યું હતું કે પેન્શનરને દર મહિને કામકાજ માટે ટ્રેઝરી ઓફિસે જવું પડે છે ત્યાં ઓફિસ ઉપરના માળે આવેલ છે પગથિયા પણ એકદમ સાંકડા છે પેન્શનર મોટી ઉંમરના હોય આથી સ્વાભાવિક છે કે તેમને કચેરીમાં ઉપર જવા માટે તકલીફ પડે ખાસ કરીને વિકલાંગ પેન્શનરને ખૂબ જ તકલીફ ફેઠવી પડે છે આથી ટ્રેઝરી ઓફિસ કચેરી તાલુકા સેવા સદનમાં ફેરવવા અમારી માંગણી છે મારું નામ ભરતભાઈ બાઉંજીભાઈ ભાલોડિયા છે હું નિવૃત્ત કર્મચારી છું અમારે નિવૃત્ત કર્મચારીનું મંડળ અમે ચલાવીએ છીએ આ મંડળની અંદર અમે લગભગ બારસો સભ્ય નોંધાયેલા છે નોંધાયેલા સિવાયના પણ ઘણા બધા સભ્યો છે અમારે ટ્રેજરી ઓફિસની અંદર જવા આવવા માટે ત્યાંના પગથિયા અને બિલ્ડીંગના વાકાચૂકા પગથિયાને કારણે અને ઉપર બિલ્ડિંગ આવેલી હોવાથી અમારી માગણી એટલી જ છે કે અમારી ટ્રેજરી ઓફિસ નવા બનાવેલા સેવા સદનની અંદર સરકારશ્રીને અમે વિનંતી કરી કે અમારે વૃદ્ધાવસ્થા એ પગથિયા ચઢાતા નથી અને ઘણીવાર અમારા ટ્રેજરી ઓફિસર પણ અમને અવારનવાર કામે બોલાવે છે અમારે પણ કામે જાવું પડે છે ઘણા તો સો વર્ષ કે નેવું વર્ષની ઉંમરના પણ ઉપર અમારે ચડવું પડે છે પણ આ બધા પ્રશ્નો સોલ્વ થઈ જાય જો સરકારશ્રી અમને સહકાર આપે અને આ જ બિલ્ડિંગની અંદર અમારી ટ્રેજરી ઓફિસનું સ્થળાંતર કરી દઈએ તો અમે એનો આભાર માનીએ